આજે આપણે જાણીશું હેલ્થ ઉપયોગી માહિતીમાં ઓટ્સ ખાવાના ફાયદાઓ. શું તમે ક્યારે ઓટ્સ ખાધા છે? મિત્રો, વજન ઘટાડવાથી લઈને પાચન સુધારવા માટે સૌથી બેસ્ટ કોઈ વસ્તુ હોય ને તો એ ઓટ્સ છે. નાના બાળકો છે, સ્ત્રીઓ છે, વૃદ્ધો છે, બધા માટે, પ્રેગ્નન્ટ સ્ત્રીઓ માટે પણ ઓટ્સ ખૂબ જ ફાયદાકારક છે. તમે ઓટ્સની મસાલા ખીચડી બનાવી શકો છો, ઓટ્સના ઢોકળા બનાવી શકો છો, ઓટ્સના ચીલા બનાવી શકો છો, અઢળક ઓટ્સની વાનગીઓ નવનવી તમે બનાવી શકો છો. ઓટ્સ એક એવા પ્રકારનું અનાજ છે જે આપણા સ્વાસ્થ્ય માટે ઘણો બધો ફાયદાકારક છે. સૌથી પહેલાં તો ઓટ્સથી તમારું પાચન તંત્ર સુધરે છે. ઓટ્સ છે એની અંદર જે પદાર્થ છે એ આપણી હોજરીમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે આપણા શરીરનું પાચન તંત્ર મજબૂત થાય છે. આપણા શરીરની અંદર જે હોજરીમાં રહેલો ખોરાક પાચન તંત્રમાં ધકેલાય છે અને ચિકાશવાળા પદાર્થના કારણે આપણું પાચન તંત્ર ડબલ સ્પીડથી કાર્યરત થાય છે. ઓટ્સ વિશે તમે સાંભળ્યું હશે, પણ શું ક્યારે તમે ખાધા છે બનાવીને? ફટાફટ ચડી જતું ધાન્ય, માત્ર ને માત્ર ત્રણ જ મિનિટની અંદર વેજીટેબલ ઓટ્સ ખીચડી તમે બનાવી શકો છો. અને એક વાટકી ઓટ્સ લો ને તો ચાર વાટકી ઓટ્સ બને છે, એટલે એ રીતે તમારે સસ્તું પણ પડે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે વ્હાઇટ પ્લેન ઓટ્સ આપણે લાવવાના છે. મેં ડીમાર્ટમાંથી લીધેલા છે. તો ખરેખર જે ઓટ્સ છે એનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને ડાયટ કરવું છે, જે લોકોને વજન ઘટાડવું છે, એ લોકોએ ખાસ ઓટ્સ ખાવાના હોય છે. ઓટ્સમાં ડાયટરી સેલ્યુલોઝ નામનું ફાઇબર તમારા આંતરડા અને આંતરડામાં રહેલા કોલેસ્ટ્રોલને સુધારે છે. તમારા શરીરની અંદરની જે ચરબી હોય છે એને ઓછું કરે છે. તમારા ફેટી લીવરનું પ્રોબ્લેમ્સ હોય એ કંટ્રોલ કરવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરની ચરબી હોય છે અને કોલેસ્ટ્રોલ હોય છે ઓછું કરવાનું કામ કરે છે ઓટ્સ. ઓટ્સ ખાવામાં ઓટ્સમાં જે કાર્બોહાઈડ્રેટ્સ છે ખૂબ જ સારા પ્રમાણમાં છે, જે ધીમે ધીમે ઉર્જાને રિલીઝ કરે છે. માટે નિયમિત રીતે ઓટ્સ ખાવા જોઈએ. ઓટ્સ તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. નાના બાળકોને જો તમે નિયમિત રીતે ઓટ્સ ખવડાવશો તો એ બાળકો બીમાર ઓછા થાય છે, કારણ કે એમાં સેલ્યુલોઝ ફાઇબર છે જે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ઓટ્સની અંદર જે સેલ્યુલોઝ ફાઇબર છે તે વજન પણ ઓછું કરે છે, ચરબી પણ ઓછી કરે છે અને સાથે શરીરને તંદુરસ્ત રાખે છે. ઓટ્સની અંદર રહેલું ફાઇબર તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતું, પાચન તંત્ર મજબૂત કરે છે, કબજિયાતનો પ્રશ્ન જડમૂળમાંથી ગાયબ કરે છે અને ધીરે ધીરે તમારું વજન ઝડપથી ઘટાડે છે. ઓટ્સ છે ને એની અંદર કેલરી શૂન્ય છે. જે લોકોને વજન ઘટાડવું છે એ લોકો જો ઓટ્સ ખાય તેમનું વજન ઘટે, કારણ કે મગ ખાવાથી જેમ વજન ઘટે છે એવી જ રીતે ઓટ્સ ખાવાથી પણ વજન ઘટે છે. ઓટ્સમાં કેલરી શૂન્ય છે. જે લોકોને ડાયાબિટીસ છે, જો એ લોકો એક વાટકી ઓટ્સ ખાય તો એમનું ખાધા પછી જે શુગર વધે એ નથી વધતું, જેના કારણે એમનું શુગર પણ કંટ્રોલ રહે છે. જે લોકોને કોલેસ્ટ્રોલ છે, જે લોકોની સ્કિન બ્લેક છે, તો એ લોકોને પણ ઓટ્સ ખાવાથી એમની સ્કિનમાં નિખાર આવે છે ગ્લો થાય છે, નાના બાળકોના હાડકાં મજબૂત થાય છે. તો ખરેખર ઓટ્સ ઘણી બધી રીતે ઓટ્સની અલગ અલગ વાનગીઓ બનાવી તમે તમારા બાળકોને ખવડાવી શકો છો. તો ખરે આશા રાખું છું કે ઓટ્સ ખાવાના ઘણા બધા ફાયદા છે એ તમને ખ્યાલ આવ્યો હશે. ઓટ્સ વધારે નહીં, પરંતુ એક મુઠ્ઠી ઓટ્સ આખા દિવસમાં એકવાર ખાવાના. વધારે ખાઓ ને તો નુકસાન પણ થઈ શકે છે, પરંતુ જેટલા ઓટ્સ તમે ઓછા ખાશો, એક મુઠ્ઠી ઓટ્સ છે દવા માટે બેસ્ટ છે. તો ખરેખર નિયમિત રીતે તમે ઓટ્સ ખાઓ. ઓટ્સને ઢોકળા બને, ઓટ્સ ઇડલી બને છે, ઓટ્સના ઢોસા બને છે. કશું જ ન બન્યું હોય ને તો બધા જ મિક્સ વેજીટેબલની ઓટ્સની ખીચડી તમે કઢાઈમાં બનાવી શકો છો. કુકરમાં પણ નહીં, ખુલ્લી કઢાઈમાં બને છે. બધા વેજીટેબલ જેટલા એડ કરવા હોય એટલા કરો. એક ચમચી તેલમાં વઘારો અને પછી એક વાટકી ઓટ્સ હોય તો ચાર વાટકી પાણી ઉમેરો અને પહેલાં આપણે બધા વેજીટેબલ હલાવવાના છે. પછી બધા મસાલા કરીશું, હળદર, મીઠું, ધાણા જીરું, થોડો ગરમ મસાલો એડ કરીશું અને પછી આપણે ઉકળવા દઈએ. એ બધા જ વેજીટેબલ્સ પાણીમાં ચડે એટલે આપણે એ જે એક વાટકી ઓટ્સ એડ કરવાના છે. તો સામે આપણે ચાર વાટકી પાણી પહેલાંથી એડ કર્યું છે. આ ઓટ્સનું પરફેક્ટ મેઝરમેન્ટ છે. જો તમે મસાલાવાળા ઓટ્સ લાવો, માર્કેટમાં રેડી મળે છે કે પાણી ગરમ કરો એ નાખો, એના કરતાં તમે આવા પ્લેન ઓટ્સ લાવો અને ઘરે વઘાર કરો, એનો ટેસ્ટ બહુ સારો આવે છે. તો આશા રાખું છું આપ સૌને આ સરસ મજાની માહિતી પસંદ આવી હશે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.